વિડીયોમાં જોડાઈ રહેજો. હવે ખાવાનું છે ઘરે જઈને. પક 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 પક. Hey guys, welcome back to my new vlog, Divu Majethia vlog. ઘણા સમય પછી આપણો વ્લોગ આવી જશે અને આજે છે બુધવાર મિત્રો, અને બુધવારને દિવસે આપણે એક મોટા દવાખાને જવાનું, મોટી બીમારી થઈ ગઈ છે ને એટલા માટે. અને એ દવાખાને જવાનું છે આપણે 15 કિલોમીટર આગળ, તો ના જવાનું છે. કન્ટિન્યુ વ્લોગમાં બનાવી રહેજો. પાછું આપણે ક્યાં જવાનું છે, શું લેવા જવાનું છે કહેતા નહીં. પછી આપણે દવાખાને જઈને પછી બતાવવાનું કોને બીમારી થઈ ગઈ છે. મને મને થઈ ગઈ છે.
મને નથી ખબર. મને નથી ખબર.
તે હે ને ભાઈ, મારે જવાનું દવાખાને દાખલ થવા દો હે ને. કન્ટિન્યુ વ્લોગમાં બનાવી રહેજો. અને હે ને હવે આપણે જવાનું છે ક્યાં? હુડકો ચોકડીએ. પછી જવાનું છે આપણે ક્યાં?
ઓટોમાં.
ઓટો રિક્ષા, રિક્ષા. કન્ટિન્યુ વ્લોગમાં બની રહેજો મિત્રો. આપણે 8-10 દિવસ થઈ જશે વ્લોગ બનાવ્યો નથી ને, તો ફાઇનલી આજે આવી જશે. એકચ્યુઅલીમાં વિડીયો આપણો ચડી જશે, તો જોવાનું ભૂલતા નહીં મિત્રો. ઓછા વ્યૂ આવે છે ને સબસ્ક્રાઈબર વધારો. શું કરો છો તમે બધા? સપોર્ટ જ નહીં કરતા હાળા. એમ પારસભાઈને ઘણા સબસ્ક્રાઈબર થઈ ગયા. કેટલા પારસભાઈ?
હા, આપણે એમ તો કલાક હવે પૂરી થવામાં છે.
પારસભાઈને બોલો 4000 કલાકો થવા આવ્યું. અને મિત્રો હે ને સવાર સવારમાં અમારી વેલ જો કેવી સુંદર મજાની ફૂટી છે, એની વાત ન પૂછો, અમારી એ વેલ થઈ ગઈ. તો ચાલો કન્ટિન્યુ વ્લોગમાં બના રહેજો. અને હવે આપણે જવાનું છે. બાય. તો ફાઇનલી મિત્રો આપણે હાઈવે ઉપર આવી ગયા છે. કા પારસભાઈ? પારસભાઈ બોલ છે ને મિત્રો, જોઈ લો, આ છે અમારે રાજકોટનો હાઈવે રોડ મેઇન ગોંડલ વાળો. હો ભાઈ, આપણે સામે કામે જાય છે, સામું દેખાય ને ત્યાં. અને પારસભાઈ ક્યાં હતા એ નહીં ખબર. ક્યાં હતા પારસભાઈ તમે?
હું કંપનીમાં જાઉં.
કંપનીમાં તને રાખી તો એવું છે મિત્રો.
તો.
તો હવે આપણે રિક્ષા વાટે છે, રિક્ષા આવે ત્યારે જઈએ. રિક્ષા તો હજી આવી નથી કઈ, બોલો. તો દોસ્તો છે ને હાલી હાલીને થાકી ગયા, છતાંય તે આપણને રિક્ષા મળી નથી. તો છેવટે આપણે બુધવારી પાસે જવું પડશે. અને મિત્રો છે ને પારસભાઈને પગ લંગડો છે ને છતાંય હલાવી છે. પારસભાઈ, પારસભાઈ
તમે કયો પૈસા બચાવવા છે, બીજું શું કરું?
સિવિલ હોસ્પિટલ અહીંથી 15 કિલોમીટર થાય છે. અને મેં બાંધી દીધું છે મોઢે, કેમ કે ક્રિએટરને બધા ઓળખી જાય એટલે. બાકી હું ન બાંધું હો. આ છે આવી ગઈ છે આપણે બુધવારી. બુધવારી તમને દેખાડે.
ક્રિએટર તો હું
હા, બુધવારી આવી ગઈ છે. હા,
ક્રિએટર તો હું મારે બાંધવું પડી જાય.
ક્રિએટર સિત્તેર કહેવાય એને, ક્રિએટર કહેવાય.
ઠીક છે, મારે 80 છે.
હા હા, તો એવું છે. તો મિત્રો એને આપણને રિક્ષા ક્યારે મળે એનું નક્કી નથી કાંઈ.
ખાલી 80.
તો બ્લોગમાં જોડાયેલ રહેજો. થોડો કેમેરો સાફ કરી નાખું, કેમેરો ખરાબ થઈ ગયો. એવું છે, જો સામે દેખાય ને બુધવારી છે, એવું બધું છે. અને મિત્રો રિક્ષાનું નક્કી જ નથી થાય, બોલો. વાગી ગયા 10, આસ્તા બુંદિયાળા છે ને તો રિક્ષા ન મળે. તો મિત્રો હાલી હાલી થાકી ગયા ત્યારે આપણને રિક્ષા મળી. માંડ માંડ ઠેઠ સિવિલ હોસ્પિટલ. એ પાછા સ્પેશિયલ મંગાવી લીધી ત્રણ. આખી રિક્ષા ખાલી છે, બોલો. આ પારસભાઈ ને પગ દુખતો હતો ને તો આખા વીકીને થકવાડ દીધા. કા પારસ?
હા હો.
તો મિત્રો હવે સિવિલ હોસ્પિટલ જઈને મળવી ને અહીંનો ટ્રાફિક તમે જોઈ લો, ખાલી જોઈ લો. ટ્રાફિક એવું હોય પણ રિક્ષા વાળાઓને નો નડે, કેમ કે એને આપણે બેવાનું કામ હોય, હાંકવા વાળાને ખબર હોય. તો એવું બધું એ ત્રણ હાથું નાખી રિક્ષા આવી ભાઈ.
નામ કહેવાય. તો ચાલો કન્ટિન્યુ વ્લોગમાં જોડાયેલા રહેજો. જાય દવાખાને અને મળીએ. જોઈ લો ટ્રાફિક જોવાય નહીં તો ખાલી. પહોંચી ગયા છીએ આપણે દવાખાને અને જોઈ લો દવાખાને પહોંચી ગયા છીએ. હવે અંદર જવાનું છે આપણે દવાખાના અંદર, કેમ કે અહીંયા મિત્રો દવાખાને વાર જ જટ આવી જાય, કેમ કે ઓલા બુધવારે આપણે આવ્યા હતા ને એટલે. જોઈ લે એવું હે. હવે કઈ બાજુ જવાનું છે આપણને નથી ખબર. હવે મિત્રો આ બાજુ જવાનું છે, આ મને કાંઈ નહીં ખબર, હું પહેલી વહેલી આવી છું એવું હે. તો કન્ટિન્યુ વ્લોગમાં જોડાયેલ રહેજો, અંદર જાય અને પછી મળીએ. મિત્રો પહોંચી ગયા છીએ આપણે દવાખાને ને અહીંયા બધા હે ને આવી રીતના હોય. જો આપણે કોઈ દી વ્લોગ શૂટિંગ કર્યો નથી એટલે આપણે ન ખબર હોય. કન્ટિન્યુ વ્લોગમાં જોડાયેલ રહેજો. જોઈ લો હવે આપણે કેસ લખવાનો છે. આપણે પારસભાઈ જશે કેસ કઢાવવા. જાઓ પારસભાઈ, ફોન લેવો કામ છે એવું છે.
ફોન લાવો, એમાં આધાર કાર્ડ હોય ને તો
તો મિત્રો હે ને આધાર કાર્ડ દઈ દે પછી આપણે મળીએ, ઠીક છે. તો મિત્રો આપણે કેસ બેસ કઢવી લીધો છે અને હવે જવાનું છે આપણે દવા લેવા. તો કન્ટિન્યુ વ્લોગમાં જોડાયેલા રહેજો. જોઈ લો આવું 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 આવડું મોટું દવાખાનું છે મિત્રો, તમે જોઈ શકો છો. હવે આપણે 27 28 નંબરમાં જવાનું છે. હું નો આવ્યો જ ને તો આ બે કાંઈ ન થતા ભણતી. હું આવીને એટલે બધું થયું એવું છે. જોઈ લો મિત્રો આ હે આવું. તો કન્ટિન્યુ વ્લોગમાં જોડાયેલા. પારસભાઈને લાઈનમાં રહી ગયા છે અને આપણે ખાલી બહાર માછું મારવાની છે. પારસભાઈ ને મારા મમ્મી બે રહી ગયા છે બહાર. તો કન્ટિન્યુ વ્લોગમાં જોડાયેલા રહેજો. અહીં પબ્લિકની વાત કરો ને તો પબ્લિક બહુ છે. જોઈ લો, જોઈ લો તમે ખાલી. કોઈને દાખલ ફાખલ નથી કરવાના, તો ખાલી તમને મજાક કરતી હતી મિત્રો. આ એવું બધું દવાખાનું છે, જોઈ લે. પબ્લિકની વાત કરો ને તો પબ્લિક બહુ છે. તો પારસભાઈ ને મારા બાપ એ લાઈનમાં રહી ગયા છે ને આપણે અહીં માછું મારવાની છે, જેવી તેવી માછું મારી છે એવું હે. અને વાગી ગયા છે કેટલા મિત્રો? અત્યારના વાગી ગયા છે 10:55 થઈ ગઈ છે. 10:55 થઈ ગઈ અને પારસભાઈ આવો જાવ એવું બધું છે. તઈ કન્ટિન્યુ વ્લોગમાં જોડાયેલા રહેજો મિત્રો. પારસભાઈની દવા આવી ગઈ છે કા પારસભાઈ?
હા હો,
દવા લઈ લીધી છે પણ મારે નથી લેવાની, ખોટું ખોટું તમને કીધું તું, આ તો ખાલી હે ને તો દવા લઈ લીધી મિત્રો. પબ્લિક તમે જો પબ્લિકની વાત કરો ને તો પબ્લિક એવું છે ને આટલા આપણે મોઢું ખોલી નાખીએ. જોઈ લો ફેસ રિવીલ કરી કા બરાબર.
ફેસ રિવીલ. હા.
તો ચાલો કન્ટિન્યુ લીધી છે ને ફાઇનલી આપણે હવે પાછું જવાનું છે બુધવારીમાં ઘર તરફ. તો કન્ટિન્યુ વ્લોગમાં જોડાયેલા રહેજો. જોઈ લો એટલે આટલી બધી ટ્રાફિક છે પણ તમને બેનને વ્લોગ બનાવવામાં શરમ ના આવે, કેમ કે હેને એવું બધું હોય. તો જોઈ લો મિત્રો આ હે મોટા મોટી ચોકડી કહેવાય રાજકોટની. અને હેને આપણે અહીંયા પારસભાઈ મારા મમ્મી બે પાછળ હલાવે છે. અહીંયા બંગલા ને બંગલા દેખાય, તમે જોઈ લો. વાત કરો ને તો એવું બધું છે. તો હે ને વ્લોગમાં જોડાયેલા રહેજો મિત્રો. તો એને તમારી બેનને જરીય શરમ લાગશે નહીં, કેમ કે એને એવું બધું હોય ના, એવું ના હોય. કેમેરો સાફ કરવો પડે, પારસભાઈ બગાડ નાખતા પાછું. વ્લોગમાં જોડાયેલા રહેજો. તો મિત્રો આપણે અહીંયા બસની માટે સેવી સિટી બસની માટે એવું બધું છે, બસની માટે એ અમારા પારસભાઈ ને મારા બા બે અહીંયા રહ્યા છે. સિટી બસ જો બસ આવી, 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 બસ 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 બસ. તો ફાઇનલી સિટી બસ આવી જશે.
બસ આવી ગઈ છે, જોઈ લે, પણ ન જાતી હોય. ફાઇનલી દવા લઈને પાછા નીકળી જશે ઘર તરફ, એટલે બુધવારીમાં જવું છે ને. બુધવારી કેવા તને જવું છે?
ને જવાનું.
જવાનું હાસે કેમ તો ખબર પડે.
ટાઈમ નહીં થયો.
ટાઈમ જ છે મિત્રો, જવાનું છે આપણે બુધવારીમાં. તો
ન જવું હોય તો આપણે હું ઉતરી જઈ.
ના ના, જવાનું છે ને, જો જવાનું જ ભાઈ, ખોટું બોલે. જવાનું છે તો જોઈ લો, ટ્રાફિક એવડું છે મિત્રો, એની વાત ન પૂછો ને. આપણે વળતા રિક્ષા જડી ગઈ ને અત્યારે પણ રિક્ષા જડી ગઈ છે, તો વ્લોગમાં જોડાયેલા રહેજો. ઉતરી જશે આપણે, દવાખાને આવી જશે ને રોડ ટપવાનો છે.
ઓલા સાઈડ આવે.
જોઈ લે મિત્રો, આપણે રોડ ટપી છે અને મળીએ ઘરે જઈને. કન્ટિન્યુ વ્લોગમાં જોડાયેલા રહેજો. ચાલો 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 ચાલો, દોડો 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 દોડો. તો રોડ ટપી જશે તો વિડીયોમાં જોડાયેલા રહેજો. હવે ખાવાનું છે ઘરે જઈને. પક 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 પક. તો ફાઇનલી મિત્રો, આપણે ઘરેથી કયું ના આવી ગયા છે, 2-3 કલાક થઈ ગઈ.
કયું ના.
અને તો આપણે આ વિડીયો અહીં એન્ડ કરીશું. તમને આ બ્લોગ કેવો લાગ્યો તો લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં મિત્રો. અને સાથે સાથે આપણો બીજો પ્રેન્ક વિડીયો પણ આવી જશે સાંજે, તો વિડીયો જોવાનું ભૂલતા નહીં મિત્રો. શું કહેવું પારસભાઈ, બે શબ્દ કહી દો જરાક.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. કાંઈ કા અમારો પિન લાવો આવો.
હા સર, પિન બુકિંગ થઈ ગયો છે.
લાવો પિન પિન.
હવે છે ને વેરીફાઈ થવાનું હોય, પિન તો થઈ ગયો છે, મહિનો પૂરો થઈ ગયો છે. તો મળીએ નેક્સ્ટ વિડીયોની અંદર. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
કોમેન્ટ કરી નાખજો. Comment comment comment, like, share બધું.